નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, હોળીનો તહેવારની ઉપર ખાસ કરીને હોળીની ઝાળ કઈ દિશામાં થાય અને ખાસ કરીને તેના આધારે આપણા પૂર્વજો છે એ ખાસ કરીને ચોમાસું કેવું રહેશે તેની મિત્રો આગાહી કરી લેતા હતા. મિત્રો, ખાસ કરીને તમને જણાવી દે પોપ્યુલર ભડલી વાક્ય જેની અંદર બતાવવામાં આવ્યું છે કે હોળી દિન કરો વિચાર, શુભ અશુભ ફળ સ્થળ, પશ્ચિમનો વાયુ જો વાય સમય એ જ સારો કહેવાય, વાયુ જો પૂરવનો વાય કોરો કે નહીં ભીનો જાય, દક્ષિણનો વાયુ ધનનો નાશ એ જ સમય ન ઉપજે ઘાસ, ઉત્તરનો વાયુ બહુ હોય પૃથ્વી પિયાર પાણી બહુ જોઈ, જો વંટોળ ચારે વાય પૃથ્વી રણ સંગ્રામ બતાવ, અને ફાગણની પૂનમે દિને હોળી સમયે પારખે કીન. મિત્રો, આવા તમે ઘણા બધા સ્ટેટસની અંદર ખાસ કરીને ચિત્ર જોયા છે જેની અંદર હોળી છે કઈ દિશાની અંદર ઝાડ જાય તેનો મિત્રો આગાહી કરવામાં આવતી હોય છે. એટલે કે હોળીની ઝાડ છે એ મિત્રો ખાસ કરીને ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. હોળીની ઝાડ છે આપણે ખાસ કરીને શુભ મુહૂર્તની અંદર હોળી છે એ પ્રગટાવવામાં આવે છે. અંદર કેટલીક જગ્યાએ આપણે જોવા જઈએ તો એની અંદર ધાન્ય રાખવી, માટલું મૂકી અને તેને ધાન્ય અને યોગ્ય પ્રમાણમાં પાણી રાખી તેના ઉપર ખાસ કરીને લાકડા, છાણા જે આપણે દેશી ભાષામાં કહેતા હોય એ રાખી અને હોળી છે એ ખાસ કરીને ખડકી દેવામાં આવે છે. ત્યારબાદ તેની પૂજા વિધિ અમુક ખાસ કરીને અમુક વિસ્તારમાં જુદા જુદા રિવાજ હોય છે એ પ્રમાણે મિત્રો એની વિધિપૂર્વક યોગ્ય સમયે હોળી છે એ પ્રગટાવવામાં આવે છે. ધીમે ધીમે હોળી પ્રગટા તેમાંથી ધુમાડો અને તેની ઝાડ છે એ મિત્રો જોવામાં આવે છે. ખાસ કરીને સાંજના સમયેથી, એટલે કે હોળી છે મિત્રો જે સમય હોય તેના સાંજના સમયેથી ખાસ કરીને જુદા જુદા વિસ્તારોની અંદર ફરતીકોર મિત્રો ખાસ કરીને કેટલાક વિસ્તારમાં ધજાઓ પણ ખોડી અને ચોક્કસ રીતે પવન કઈ દિશામાંથી આવી રહ્યો છે, કઈ દિશામાં મિત્રો જઈ રહ્યો છે તેના આધારે આપણા પૂર્વજો છે ચોમાસાની આગાહી કરતા હતા અને જે લગભગ નવ્વાણું પંચાણું ટકા મિત્રો સાચી પડતી હતી. બે હજાર પચીસનું વર્ષ કેવું રહેશે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. હોળીની ઝાડ અને કઈ દિશામાંથી કઈ દિશામાં પવન જઈ રહ્યો છે તેની વાત આજના વિડીયોમાં કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. હવે મિત્રો ખાસ કરીને ચોખ્ખી અને સટ ભાષાની અંદર તમને જણાવી દઈએ. ખાલી મિત્રો ખાસ કરીને આપણે આઠે આઠ ભાષાની જો વાત કરીએ તો તમને બહુ જ કન્ફ્યુઝન થઈ જશે અને ખાસ કરીને ક્લિયર નહીં સમજી શકો. ચોખ્ખી વાત કે પૂર્વ ખાસ કરીને જે પવન છે એ પશ્ચિમ દિશામાંથી આવતો હોય અને પૂર્વ દિશામાં જતો હોય, ખાસ કરીને ઊંધો એટલે કે સૂરજ આથમે ત્યાંથી આવતો હોય અને સૂરજ ઉગી તે દિશામાં જતો હોય તો આ દિશામાં પવન હોય તો ખૂબ જ સારો વરસાદ મિત્રો ગણવામાં આવે છે. બીજી અને ખાસ કરીને સચોટ વાત, ઉત્તરથી દક્ષિણ તરફ જતો હોય છે તો ખાસ કરીને તેને મધ્યમ વરસાદ ગણવામાં આવે છે. ઉત્તર દિશામાંથી પવન આવી દક્ષિણ દિશા તરફ જતો હોય એટલે કે ઝાડ દક્ષિણ દિશા તરફ હોય, દક્ષિણથી લઈને ઉત્તર તરફ જતો હોય એટલે કે ઓછો અથવા અનિયમિત વરસાદ થવાની શક્યતા રહે. દક્ષિણ દિશામાંથી પવન આવી અને ઉત્તરની તરફ જતો હોય છે અને પૂર્વથી લઈને પશ્ચિમ તરફ જતો હોય એટલે કે ઊંધો હાલતો હોય તો દુકાળ અથવા ઓછા વરસાદની સંભાવના છે. મિત્રો, આ ચાર ભાષા છે. છતાં પણ મિત્રો આપણે વિગતવાર માહિતી જોઈએ કે પૂર્વ દિશા એટલે કે પૂર્વ દિશા તરફ હોળીની જ્વાળા જતી હોય તો સુખ, સમૃદ્ધિ, ધર્મ, શિક્ષણ, રોજગારમાં પ્રગતિની સૂચવે છે. આ સિવાય પશ્ચિમ દિશા તરફ ઝાડ જતી હોય તો જ્વાળા કુદરતી આફતોનો સંકેત આપે છે. લોકોને કઠોર પરિશ્રમ કરવો પડે છે તેવા સંકેત મિત્રો હોળી આપતી હોય છે. આ સિવાય ઉત્તર દિશા તરફ હોળીની જ્વાળ જતી હોય તો સુખ, શાંતિ, દરેકની મનોકામના પૂરી કરનારી હોય છે. આ સિવાય દક્ષિણ દિશા તરફ જતી હોય તો યમનની દક્ષિણ દિશા તરફ જતી હોળીની જ્વાળા મોટી દુર્ઘટના, પશુ પંખીઓ માટે દુષ્કાળ, અશુભ માનવામાં મિત્રો આવે છે. આ જ સિવાય જ્યોતની સીધી જતી હોય, આકાશ તરફ જતી હોય, કોઈ પણ દિશાની અંદર ન જતી હોય, એકદમ મિત્રો ઉપર થઈ અને ધુમાડો પણ ખૂબ જ ઊંચે ને ઊંચે ચડતો હોય તો હોળીની જ્વાળા છે એ પરિવર્તનનું સૂચન કરે છે. સત્તા પરિવર્તન શુભ સંકેત મિત્રો અહીંયા મળી રહી છે. આ સિવાય ખાસ કરીને બીજી આઠ દિશા, ચાર દિશાઓ છે. નૈઋત્ય દિશા જે તરફથી આપણા ખાસ કરીને અરબી સમુદ્ર શરૂ થાય છે એ તરફથી હોળીની જ્વાળા જતી હોય તો ઠંડીનું પ્રમાણ વધે છે, પાકમાં નુકસાની આવે અને જીવલેણ રોગચાળો ફેલાય છે. આ સિવાય વાયવ્ય દિશા તરફ જતી હોય તો ખાસ કરીને વાવાઝોડા સાથે વરસાદ થાય અને ધાન્યશ્રી ખૂબ જ સારું પાકે તેવા સંકેત મિત્રો મળે છે. આ સિવાય ઈશાન દિશાની જો વાત કરીએ તો ઈશાન દિશા હોળીની જ્વાળા જાય તો આવનારું વર્ષ ખૂબ જ નબળું રહેતું હોય છે. આ સિવાય ચારેય દિશા તરફ હોળીની જ્વાળા ફેલાય, ઘડીક ઉપર જાય, ત્યારબાદ ચારેય દિશા કલાકની અંદર ચારેય દિશાની અંદર ફેલાઈ જતું હોય તો કુદરતી આફતો જેવી વાવાઝોડું, ધરતીકંપ, પૂર જેવી સ્થિતિ મિત્રો ખાસ કરીને સર્જાય છે. ખાસ કરીને હોળીના પર્વમાં અનુભવી લોકો દ્વારા ખાસ વિસ્તારમાં જમીનમાં ચોક્કસ ઊંડાઈએ માટલામાં જુદા જુદા અનાજ ભરીને હોળીની નીચે રાખે છે. બીજા દિવસે તેનું નિરીક્ષણ કરી અને ખાસ કરીને કેટલા બફાણા છે, કેવા બફાણા છે, ગરમી, ભેજ અને હવા હવામાનનું જે અનુમાન કરી અને આપણી પ્રાચીન પરંપરા છે એટલે કે હોળી ઉપરથી આપણને ઉત્તમ વરસાદ, મધ્યમ ફળદાયી, સાધારણ વર્ષ રહેવાનું છે, એ ખંડવૃષ્ટિ થશે, સર્વત્ર વરસાદ થશે, શિયાળો લંબાશે, ખૂબ ઠંડી પડશે, અગ્નિનો ભય રહેશે, રોગચાળો રહેશે કે સુકાળ રહેશે, આ તમામ માહિતી મિત્રો આપણે હોળીના દિવસે મિત્રો પવનના આધારે જાણી શકીએ છીએ. મિત્રો, ખાલી હોળી જ એવું નથી જે આગામી ચોમાસાનો વર્તારો આપે છે, પરંતુ પ્રાચીન ભારતમાં વર્ષા ઋતુના વરસાદની આગાહી અંગે કેટલીક પદ્ધતિઓ પ્રચલિત છે. આજે પણ તે પ્રચલિત છે, જેમાં રોહિણીનો વાસ, વર્ષા સ્તંભ, વર્ષા ઋતુ સમયે વાહન, ચોક્કસ તિથિઓમાં પવનની દિશા, સર્વતોભદ્ર ચક્ર, સપ્ત શલાકા ચક્ર, સપ્તનાડી ચક્ર, ભડલીના વાક્યો, અખાત્રીજના પવનની દિશા, હોળીના પવનની દિશા, નાના નાના જીવજંતુઓ છે એની હરકતો, એની ચેષ્ટા, વિવિધ પરથી આગામી ચોમાસાનો વર્તારો કાઢવાની પરંપરા આપણી ત્યાં છે અને ખેડૂતો આજે પણ તેમાં વિશ્વાસ રાખે છે અને હજુ પણ મિત્રો તે ઘણી વખત સાચી પડતી હોય છે. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, પૂર્વ તરફ પવન જાય તો ઝાડ જાય તો બાર આની વરસ ગણવું. આ સિવાય ઈશાન તરફ વરસાદ જાય, ઝાડ જાય તો સોળ આની વરસ ગણવું. આ સિવાય ઉત્તર તરફ ઝાડ જાય તો ધાન્ય ઘણું પાકે અને વાયવ્ય તરફ જાય તો વરસાદ પવન સાથે વરસાદ પડે અને પશ્ચિમ તરફ જાય તો આઠ આની વરસાદ છે જોવા મળે છે. તો ખાસ કરીને ખાસ કરીને શિયાળાની અંદર જે દિશામાંથી પવન આવતો હોય એ દિશા તરફ મિત્રો ખાસ કરીને પવન હજુ પણ ચાલુ રહે તો એકદમ સારામાં સારું ચોમાસું મિત્રો માનવામાં આવે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.